ટીનોજી, શું યાર, ઓ ભલા માણસ, પેલું કોમ મેં રાખ્યું તું, ખબર હે?
હવ.
કોમ મેં રાખ્યું યાર, તમે આયા ડોકાવાય આયા.
પણ મારે થોડું કોમ આવી ગયું તો શું કરવું હવે?
અરે તમારે કાયમ ભલો માણસ કોમ જ હોય ને, આવું ચાલે યાર?
કોક દાડો તો એવું થાય તા હવે.
કશું કોક દાડો એવું ના થાય.
થાય હેડો, હું કોક દાડો કોમ લાવું હું, કોક દાડો તમે નહીં આવતા.
એટલે ભલા માણસ, પણ મારે બે ત્રણ દાડીઓ કરીને કોમ કરાવવું પડ્યું.
હવે એ તો કરાવવું પડે તા, શું કરીએ તા?
ના ચાલે એવું યાર, એવું ચાલતું હશે? આ તો આ ભાઈબંધી લીધે હું કશું બોલતો નહીં, તો તમે વળી એક તો આવું ને આવું કરો.
એટલે ભાઈબંધી એવું ના હોય ભલો માણસ.
એટલે ભાઈબંધીમાં જ હોય ભલા મોણા, વાત કરો તે.
હવે ખેંચાઈને ના બોલવાનું હોય એમાં.
ખેંચા જ ને, તમે આવો નહીં તો શું કરવાનું? કઈ ના, પણ મારે એ ધંધો જ નહીં કરવાનો હવે તમારે ભેગો.
ના, એ તો કોમ હોય ના આવીએ. તો ના કરો હોય તમે તમારું કરો, હું મારું કરું.
કશો વાંધો નહીં, તમારે મેતે તમે કોમ લાવજો, હું મારી મેતે મારું કોમ લાવે.
અરે કશો વાંધો નહીં, હું તો મારા માટે ગમે તે ધંધો કરે.
હા તે જાઓ, તે તમારી મેતે તમે ધંધો શોધી લેજો.
અરે કશો વાંધો નહીં, જા હેડ ના આય ઉપર. હા, એક તો નવ એનું પક્કું આમ લાવ્યું હોય છે. એના જ મનમાં મોટો કોન્ટ્રાક્ટ થઈ ગયો. હા, શી ખબર, આપણે વળી કશું કહેતા નહીં તા.
અરે આહો વિનોદજી, શું બફરતા બફણતા જાઓ બોલો?
હા કપૂરજી. હવ. આ પેલું નહીં દોઢ પગું, અરે માર ભાઈબંધ ભલો માણા વિનુજી.
કોણ? વિનુજી?
ઓવા.
તે શું થયું પણ માથાકૂટ કરી શું કઈ?
હવે એમને કઈક કોમ લાયા તા.
હા હા
કોમ લાયા ને એમાં હું ગયો નહીં એક દાડો, તો કે આ તું આવ્યો નહીં, એનું આમ હન તેમ હન, ચેટલો મને તો સંભળાયું.
હા, ના હોય,
ફરી મને કે જાવ તા હેડો હવે.
શું વાત કરો ભલો માણસ?
તો યાર શું કરું હવે?
તે આવરી ભરો બે હરખા ધંધો તમે નતા કરતા સરસ.
સરસ ધંધો કરતા હતા, કોક દાડો એ કોમ લાવો, કોક દાડો હું કોમ લાવું, અમે બે હંપીને કોમ કરતા હતા.
હા, કશો વાંધો નહીં, જો આવરી રખડે દાડા જાય નહીં,
એ આમ તો હું તમારા જોડે જ આવતો હતો.
હે ને?
ઓવે.
ગમે તે ધંધો કરો અને ધંધો મારા મગજમાં તમે સરસ ધંધો તમે કરી આલું.
એવું ના ના, મારે બેહે બેહે નહીં ખાવું, મારે કંઈક ધંધો કરવો હે.
હા, ધંધો કરીને જ તમારે કમાઈને જ ખાવું એવું ને?
હા હા.
તો એક સરસ કોમ છે, જુઓ, પાણી વેકો.
કોણી?
હા, બજારમાં પેલી થેલીઓ આવે છે ને, એ લાવી દેવાની અને પાણી પેલું બોક્સ આવે હા, એમાં ભરીને બેસી જવાનું, નકર આપણા ઘરની પવા લીકતા પેલું હોય એમાં બેસી જવાનું.
ઓવે ઓવે, બરોબર.
થોડો બરફ નાખી દેવાનો, ઠંડુ થઈ જાય.
હા
આ ઉનાળાની સિઝન આવે બરોબર, ગરમી પડે હ, એટલે પાઉચ, એ પાઉચ તરીકે આપણે વેચવાનું.
હા, વાત સાચી.
એ
હા કપૂરજી, ધંધો તો હારો હો.
2 રૂપિયા 3 રૂપિયા જે ભાવ ચાલતો હોય આપણે તમારો ધંધો કરવાનો.
હા હા,
મહેનત બહુ ના કરવાનું થાય અને ધંધાનો ધંધો,
વાત સાચી તમારી, એ જ કરું.
બરોબર? હાલના હાલ તમે બજારમાં એટલી કોથળી એવું કંઈ લાવી અને સેટિંગ એ કરો તમે, આવડી વડે વડે દાડા જાય નહીં.
હા, એ ધંધો ચાલુ કરો. ના ના, હવે મારે તો હા ને, હવે એના સંગે ચડવું જ નહીં.
હા હા, બરોબર. હા, તમે તાર અલગ ધંધો કરો, બરોબર?
બરાબર, અલગ ધંધો જ કરું. એ એની મતે ધંધો કરો ને હું મારી મતે કરું.
સારું, એવું કરો.
હું જાઉં બજારમાં, કોથળીઓ હાલ ના હાલ લઈ આવું.
પૈસા હા કાલુ?
ના, પૈસા પૈસા બધું અમારા જોડે.
હા ને, ના હોય તો આલુ પછી.
હોવા હોવા હોવા. ના ના, પૈસા હા, ચિંતા નહીં.
હા, લઈ આવો તમે, ધંધો કરો તમે તાર.
સારું, લઈ આવશે, એને એકલો જ મેલું આપે.
એના મનમાં શું સમજતો હશે? વાત કરો હતી.
ઓ વિનુજી, શું બફણતા બફણતા જાઓ?
હા. અલ્યા ભલા માણસ, શું એ વાત કરું તમને.
કેમ?
એટલે આ પેલું નહીં મૂડું.
હા.
એટલે આ ભલા માણસ, કેવું મારા ભાઈબંધી હતી.
તૂટી જાય.
તૂટી જ જાય ને યાર, એક તો કરે એવું એટલે. અલ્યા કોમ હું રાવું બરોબર, અને હવે આ કોમ કરવાનું હોય ને તારે કંઈક બીજું બીજું કોમ કરે, મારે દાડીઓ હેર કોમ કરાવવું પડે બરોબર.
હા. એવા આવતા નહીં એમ થાય હે?
અને એવા કોમ રાખે ને તો હું જાઉં એને કોમે, કોક દાડો તકલીફ પડે. અને આ તો હમું ડોકાતું નહીં. તે મેં તો પછી હે ને તોડ નાખી ભાઈબંધી.
ભાગ છૂટો કરી નાખ્યો?
અરે આવો ભાઈબંધ હોતો હશે યાર.
હા, આવું તો ના જ ચાલે ને, તમે કોમ રાખો ને એ ના આવે તો.
તારે મેં તો કહી દીધું હે ને, તું તાર મેતે ધંધો કર ભાઈ, હું માર મેતે મારો ધંધો કરે.
એવું એમ?
તારે શું યાર કાયમ કાયમ આ લોડ્યો યાર, કંટાળ્યો હું.
એ વાત એ હાચી. આમ ચો હેડે?
જવું હવે મારે તો ખેતરમાં રહેવા નહીં જવું, ગામમાં રહેવું જ નહીં.
એવું?
અરે કંટાળી જાય નહીં, કારણ કે દાડો ઉગન ચા પીવા રકાબુ હેઠો આવી જાય મારે યાર.
હારું હેડો તા, ફરી કોઈ વળતા નહીં પાછા.
એટલે હવે એને ચા તો પીવરાવું ના પડે ને મારે.
હા, એ વાત એ હાચી.
એટલે હે ને હવે ખેતરમાં જ નાહી જવું મારે.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
અલ્યા ટીનુજીએ તો નવું ચાલુ કર્યું, દારૂનો ધંધો ચાલુ કર્યો લાગે. કપૂરજીએ બંધ કરાયું, આખા ગામમાં અડ્ડા બધાને બંધ કરાય અને ટીનુજીએ ચાલુ કર્યું. હવે મારે બધાની વાત કરવી જ પડશે. વિનુજીને જ કહેવું, અમે અમને બેન જોમી હે ને, વિનુજીને જ કહેવું પડે. હું જાઉં જ ત્યાં તા. ઓ વિનુજી, યાર શું ભલા માણસ ઝાડવાન બારવા તોડો હો?
ઓ અલ્યા ભલા માણસ, હવે મારે અહીં રહેવા જવું યાર.
રહેવા આવી જાવ, પણ તમે શું આ અહીં બેસી રહ્યા? પેલા અમને ધંધો ચાલુ કરી નાખ્યો ટીનુજીએ.
કોને? અલ્યા ભાઈ હવે અમે જુદું કર્યું હોત ધંધા કરો જ ને, એને જે કરો એ કરો, મારે શું વાત કરો?
પણ તમે અહીં શું કરો? એમને દારૂનો ધંધો ચાલુ કર્યો
દારૂ નો ધંધો?
તો હું જોઈ ના આવ્યો યાર, પોટલે બોધતા હતા.
અલ્યા એ મગર મૂળાને ખબર નહીં હોય કે આપણે પેલા કપૂરજી આપણા ગામમાં દારૂની બંધી કરાવી દીધી, બધા બધા અડ્ડા બંધ કરાવી દીધા, અને હવે ખુલે એમ વેચે.
હા, હું એ તો કહું તો ખુલે. આ હું જોઈને આવ્યો, ઘેર ખાટલામાં બેઠા બેઠા એ પોટલે બોધે.
અલ્યા ખરો અલ્યા, આ તો આવું કરાય?
વાત કરાય ને, આપણે જઈએ હેડો.
હું શું કહું, પેલા લાલભાઈ બોલાવો, આ લાલભાઈ બધા જઈએ.
આ લાલભાઈને બોલાવી લાવીએ.
આવું ચાલતું હશે?
હા હા, જવાનું જ છે. આપણે બધા બંધ કરી નાખી, એમને ચાલુ કરી યાર.
વાત કરો હશે. હા તારે
હેડ જાવ ઉતાવળા.
ના ના બોલાવો લાલભાઈ.
લાલભાઈ, એ હા, આવો ને યાર, આ બાજુ આવો ફટાફટ.
અરે બોલો ત્યાં.
અરે હેડો ઉતાવળા યાર, ભલા મોડો પેલા આ ટીનોજી નહીં, પેલા ખુલે આમ દારૂ ધંધો કરે, આ બધું તોડી રમણ ભૂત કરવું
હો
હેડો.
યાર તારે.
શું વાત કરો છો ભલા માણસ? હેડો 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 હેડો.
હા તો યાર આપણો છોકરો બગડે યાર. તારે હેડો ભલો મને આવું થોડું ચાલે યાર.
બગડે જ ને આપણો. ના ચાલે યાર,
તારે આ તો કાલ ઉઠીને આપણો છોકરો બગડે, દારૂ ને દારૂ.
બધું બગડે, છોકરો બગડે બધા.
તારે આવા ધંધા કરાતા હશે? કંઈક બીજો ધંધો કરાય, થોડો દારૂનો ધંધો કરાતો હશે દારૂ.
ના કરાય. હા, ના કરાય. અરે હેડો હેડો હાલો ફટાફટ.
અરે એ ટીનુજી, આ શું મોડ્યું હોય ધંધા તમે?
હા, આ તો મેં ધંધો ચાલુ કર્યો હ.
અલે આવા ધંધા હોય ભલા મોણા?
શું આ ધંધામાં?
અલે એ મૂર્ખા, તને ભોન ભોન પડે હ? આ ધંધો તે મોડે ખુલે આમ ધંધો કરે, તને શરમ આવી જોઈએ. ગયડો થયો ગયડો.
આ ધંધામાં પણ શું નો નામ હ?
લે નોનામ આ અલે આ જો
આ ધંધો કરાય?
એ આ શું કર્યું તમે?
આ જો ને. લે
આવું કરાતું
આ શું
એ
છે?
કર્યું?
આ
એટલે દારૂ જ દેખાય તમને
આ નહીં તા શું
તો મૂર્ખો.
અલે એ જાણોજી, અલે એ જાણોજી, જાણોજી, જાણોજી,
શું હ?
મેકા તો
દારૂ જ મેકતો નહીં.
મેં તો છે ને
હે
આમને કઈક એવું ઉમેર્યું હશે મેં આકા નહીં એવું નકા આ તો દારૂ જ તે જો.
એવું? એટલે હારું ખરું થયું. એટલે ટીનોજી,
જો. એટલે શું ટીનોજી ટીનોજી કરે તમે?
અરે મેકો તો નહીં.
એક તો નારી રી આવા મારા ધંધા ઉપર. એટલે હમણાં તને કોને કીધું તું?
અલ્યા અલ્યા મને તો આ જાણોજી આયા તા કેવા.
જ્યાણોજી જ્યાણોજી કેવા આયા હતા?
એ ટીનોજી, ટીનોજી, અલે ના રડાય ટીનોજી, ટીનોજી.
ટીનોજી ભલો માણસ, લડાય નહીં.
અરે હું ના રડાય ના રડાય બુડો ભલો મોણા.
અલ્યા અમને ખબર નથી આ બધું આ જેનિયાએ કરાવડાવ્યું.
આ જ્યાણ્યાએ કર્યું.
જાણિયાનો ના બધા તારો તો આ ધંધો તારા મેં છૂટો કર્યો ને એટલે
અલ્યા એ હા, અલ્યા એવું નહીં ટીનોજી, તમે સમજતા નહીં ભલો માણસ.
આ ધંધો કોને બતાવ્યો તો તમને ખબર હે મને?
અલ્યા ભાઈ મને શી ખબર, મને તો આ જાણોજીએ કહ્યું તું.
ડોમરા તને ખબર નહીં પડતી?
આ જાણોજી બધું કરે.
આપણે કશું કહેતા નહીં તા.
તમે દારૂ, મને એવું લાગે દારૂ વેચે.
હા,
દારૂ વેચતા હોય દારૂ વેચાય?
અલે આ લાલભાઈ આયા તમારા જોડે, લાલભાઈ કે
કશો વાંધો નહીં, મારું નુકસાન થયું હોય ને તમે જો, હું કપૂરજીને ફોન કરું. મને કપૂરજીએ ધંધો બતાવ્યો તો આ.
એવું.
હોવા,
અલ્યા ભલો મને હવે કપૂરજી ના બોલાવશે ને. એ ટીનોજી,
મારે કપૂરજીને જ બોલાવા. હલો કપૂરજી,
અરે આવા દો ને,
અલ્યા એ ટીનોજી,
હલો. હા કપૂરજી, હા તમે જલ્દી ફટાફટ મારા ઘેર આવો. અત્યારે ને અત્યારે આવો તમે. સારું, એ હા હા, લો ઉભા રહો તમે, અહીં ઉભા રહો, કપૂરજી આવે હ. મારા ધંધા ઉપર લાત મારી તમે.
લ્યા હારું, ટીનોજીનો ફોન ચમ આવ્યો છે? ધંધો તો એમનો સરસ સેટિંગ કરી આલ્યો મેં પાણી વેચવાનો.
એટલે ટીનોજી દારૂ જતો ભલા માણસ, શું તમે
એટલે
અહો,
આવું કરો?
કપૂરજી હારુંથી તમે આવી ગયા. જો મારા ધંધા ઉપર અમને જેવી લાત મારી હે.
અલ્યા કપૂરજી, આ છે ને આ મગર મોટો દારૂ બનાવીને એમાં કશું કેવું મિલાવે ને તો મારું બેટું મેં કઈ નહીં આપણને.
અરે પણ કોણ દારૂ એક?
આ મગર મૂઢો આ તમે બંધ નહીં કરાવ્યું આપણા ગામમાં તા?
શું વાત કરો છો?
અને એમને એ ખબર નહીં પડતી કે આપણા ગામમાં છોકરો ના બગડે, આ દારૂનો ધંધો કરે. અને આ ખુલે આમ જોવો ને, આ કેટલું બધું, આ તો બધું અમે તોડી નાખ્યું.
અલે આ મૂર્ખો તમે, આ દારૂ હા
આ દારૂ છે ને
આ
તમે હુંગી જો.
ભલો માણસ.
પવાલી મેકી જો, મેકો.
મેકો, આ પવાલી મેકો,
એટલે આ તો કશુંક મેં મિલાયું હોય એમને ભલો માણસ.
મેકો.
અરે ભલા મને મિલાયેલું મેં.
કશુંક મિલાયેલું હે.
શું હા
શું મિલાયું મિલાયું કરો છો તમે?
એટલે આ મેં મિલાયેલું એટલે આ નહીં મેકતું.
અરે આ તમને ખબર પડે હા? ખબર પડે હા? હે, ખબર પડે હે? ખબર પડે હા? આમને ધંધો મેં કરી આલ્યો તો.
શેનો ધંધો આ?
આ તમે બે તો અહીં બાજીના આયા હતા તો પછી મને મળ્યા તા એ હોવ તા.
એવું? ત્યાં શું આ દારૂ નહીં?
દારૂ નહીં, આ પાણી હા મૂર્ખો.
અલે આ ટીનુજી પાણીની બોટલ લેતી આ.
પાણી હતું, આ પાણી.
અલે આ તા હું તો કોઈ દારૂ હ એવું સમજ્યા અમે.
હું દારૂ દારૂ ભલો મોણા,
ખબર નહીં પડતી તમને? કોકના ધંધા ઉપર તમે લાત મારવા આવી ગયા હો.
એટલે હવે શું કરીએ હા કપૂરજી?
પેલું ચેક તો કરવું પડે ને તમારે.
અલે આ મને તો આ ધ્યાનજીએ કહ્યું હતું.
એટલે ભલા મોણા
અલે એ ગબ્બી મુઢા, તું તો સુધરો જ નહીં.
પણ એ બોતતા હતા તાકો દારૂ હશે પણ.
અને કાર મુઢા, હું ગૂંતું જ ખરું મૂર્ખા. ટીનોજી કશો વાંધો નહીં, અમને બધું પાણી ઢોરી કાઢ્યું.
બધું મારું પાણી ઢોર નાખ્યું.
કેટલા પૈસાનું પાણી થયું હતું તમારે? હા
આ હિસાબ મારવા જાઉં ને કપૂરજી તો લગભગ 1000-1500 નું પાણી હશે.
હા બરોબર. વિનોદજી 500 500 રૂપિયા ત્રણેય જણા હાલ દો.
હા હા તે હાલ દો વિનોદજી, 500 500 હાલ દો, અમે નાખી દઈએ.
હાલ તો અમે લઈ લાવ.
અલે એ મૂર્ખો, એમના જોડે લેવાના કહું હું.
શું તો તમે કીધા ને 500 500 હાલ દો.
તમે ત્રણેય 500 500 કાઢો અને આ ટીનોજી ના લો. આ પાણી બગાડી કાઢ્યું તમે એમનું.
એવું
કેટલી મહેનત કરીને ભર્યું હશે એમને.
એવું થયું.
તો કોકના ધંધા ઉપર આવો ને તો તમારે ધ્યાન રાખવું પડે, એકબીજાની ઈર્ખા એ રીતે ના કરાય.
હા તે એટલે આ હે ને આ ડોમરું બડા ઊંધું ઊંધું કરાય તો 500 મને ગાલે તે.
અને આ શરીર તો તમારું પીવે, દારૂ પીવે કરતા હશે એવા લાગો. આ શરીર જોવો તમારું, કંઈક કોમ ધંધો કરો, આવી નારી ઈર્ખા ના કરશો કોઈની ઉપર.
અરે ભલા મોણા આમ પણ પાણી વેચ્યું તો બોટલ ના વેચાય, દારૂ બોટલ લેતા ભરવાની છે.
પણ આ ધીરે ધીરે
પણ તમને ખબર ના પડે, પહેલા તો નક્કી કરીએ.
પણ મારી વાત તો સાંભળો, આવી એમાં પાલો આલા ને તો પાલે ભરે દારૂ થશે ને,
હા, તમને ખબર ના પડે, નક્કી જોઈએ નહીં અમને.
અલે આ એવું ના હોય, બધું જ નક્કી કરવું પડે.
મને એવું હતું.
એટલે બધા દારૂ ના વેચતા હોય તો યાર
વાત સાચી છે તમારી ટીનુજી.
આ તો પણ
હવે મારે
હવે જો મારા જોડે પૈસા નહીં, 500 મારા તમે આલ દો.
પેલા નતા વેચતા,
માર જોડે નહીં, તમે હાલ દો જાણોજી.
માર જોડે તો અત્યારે તો કશું નહીં. એક કામ કરો
અલ્યા
જાણોજી મારી વાત હોભરો. હવે જેણે હી માણસ મોટો થાય તો પેલું આ કોથળીમાં વેચે હ, કાલ ઉઠીને એ બોટલોમાં આવશે અને કાલ ઉઠીને મોટી પ્રગતિ કરશે.
વાત સાચી છે હો કપૂર.
વાત સાચી છે કપૂરજી તમારી,
હા, નાનેથી મોટું થવાય.
નાનેથી મોટો માણસ થાય, હા એકદમ મોટું ના થાય.
હા, તાર નાનો ધંધો કરતો હોય ને તમે તો આ તો આવી ગયા બધું બગાડવા.
સાચી વાત.
વાત સાચી. આ હે ને આ જાણો જે કશું
હા,
તમે હવે
વિચાર્યા વગર જ મારા
જાણોજી વિચારે વાનું
નરો
ફોન કર્યો.
બધું.
દોઢાઈમાં હાથ કાઢો તમે.
પણ એમ નહીં, મને તો એમ કા દારૂ વેચા ને એટલે તું આ વિનુજીને કીધું, વિનુજી લાલભાઈ બધા આવી ગયા.
500 500 હાલ દો અમને.
અમે તો
મને મારા પૈસા લાવી દો, વાત બીજી છોડો તમે.
કશો વાંધો નહીં કપૂર, કશો વાંધો નહીં.
આ લીધો,
હું આજે તમારા ટીનુજી પૈસા મળી જશે.
ટીનોજી
અને આ જો આ તમારું નુકસાન કર્યું એ બદલ અમે તમારી માફી માંગીએ, બરોબર?
માફી માગી લો.
ભૂલ થઈ જાય.
માફી માંગીએ બરાબર તમારી.
હા જાઓ હેડો.
હવે વિનોદજી જો મારી વાત હોભરો તમે, આપણો ભાઈ કે ગમે તે ધંધો કરતો હોય ને તો એના આગળ લાવવાનો સપોર્ટ આલવાનો.
હા બરોબર બરોબર,
એને કોઈ પણ તકલીફ હોય ને તો આપણે સપોર્ટ આલવાનો ફૂલ એમને, એથી ઈર્ષા ના કરાય, બરોબર?
સાચી વાત. ઈર્ષા ના કરાય. હા
જો એ રીતનો સપોર્ટ આલશો ને તો તમારે ખમાન મજા થાય.
હા, મારા ટીનુભાની કોમેડી. હા,
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત તમારા મનોરંજન માટે બનાવ્યો છે, પણ હંમેશા મિત્રો જીવનની અંદર યાદ રાખવું કે આપણો ભય હોય કે ચાહે આપણા ગામનો વ્યક્તિ હોય, નાનો હોય કે કોઈ બી હોય, પણ કોઈ પણ નાનો ધંધો કરતો હોય તો આપણે એને સપોર્ટ કરવો જોઈએ. આવી રીતે જે અમારા વિડીયોમાં જે બન્યું એવું કોઈ દિવસ કામ કરવું નહીં, જેથી કરીને કોકનો ધંધો બગડે. માટે આ વિડીયો તમે અમારો જરૂર જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય બાબા.
જય બાબા.
જય બાબા.